આમ આદમી પાર્ટીના બે એવા ચહેરા જે અત્યારે ખૂબ ચર્ચામાં ચાલી રહ્યા છે. એક ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને અત્યારે એક નવનિયુક્ત અત્યારે ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા. તો મિત્રો, ચૈતર વસાવા જે આદિવાસીઓના અવાજ ઉઠાવતા અનેકવાર ચર્ચામાં આવી જતા હોય છે, તો ચૈતર વસાવા અત્યારે જેલના હવાલે છે. ચૈતર વસાવાને બરોડાની સેન્ટ્રલ જેલ ખાતે એને પૂરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, ચૈતર વસાવા કેટલા દિવસમાં છૂટશે એવા ઘણી મિત્રોની કમેન્ટો આવી હતી, તો એને લઈ આપણે આ વીડિયો લાવ્યા છે. તો ચૈતર વસાવાને જામીન અરજી ફગાવી દીધી છે મિત્રો. તો ચૈતર વસાવા એક બે દિવસમાં છૂટવાની સંભાવના છે. તો ચૈતર વસાવા જે જેલની બહાર આવતા જ એનો ફૂલ જોશમાં સ્વાગત કરાશે અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને જે રાજસ્થાનથી એના ચાહકો છે એ ઉમટી પડશે, તીર, કામઠા, બાડિયા, તાળિયા બધું લઈને, કારણ કે આદિવાસીના જે ઓજારો છે એ પૂરું સામાન લઈને આવી જશે. કારણ કે ચૈતર વસાવા એટલી બધી લોકચાહના મેળવી લીધી છે મિત્રો કે આદિવાસી વિસ્તારમાં ખૂબ એવા નામ એ લોકો પામ્યું છે. તો ચૈતર વસાવા એટલું બધું નામ એનું શું કહેવાય, પ્રખ્યાત થઈ ગયું છે મિત્રો, કારણ કે આદિવાસીનો વારંવાર રીતે સરકાર સામે વાંધો અને અવાજ ઉઠાવતા હોય છે. કારણ આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો જ નથી. જે ચાલુ સરકાર છે વિકાસના નામે ખાલી પડઘા ફૂંકે છે. વિકાસ તો સ્થળ પર આવો ત્યારે, ગ્રાઉન્ડ રિપોર્ટ જ્યારે તમે કરો, ગ્રાઉન્ડ લેવલનું તમે ચેકિંગ કરો ત્યારે ત્યાં ખાલી મીંડું. કારણ ખાલી રજિસ્ટરમાં જ એના માટે બિલ પાસ થઈ ગયા છે, કામ તો જીરો દેખાડે. તો આવા જ નેતાઓ એના માટે અવાજ ઉઠાવે તો એને જ સરકાર આખરે જેલમાં પૂરી દે. તો આખરે આ આદિવાસીનો અવાજ કોણ ઉઠાવે મિત્રો? સરકાર તો કરવા માંગે છે વિકાસ, પરંતુ એના મંત્રી સંત્રી વચ્ચે સોંડવાયેલા હોય એ જ એમના ખિસ્સા નથી ભરાતા મિત્રો, તો ત્યાં જ વિકાસ અટકી જાય છે. તો એના માટે ચૈતર વસાવા અનેક કૌભાંડો બહાર પાડે છે, જેવો કે જે આ બાજુ થયો હતો ગોધરા બાજુ, અને એને લઈ ચૈતર વસાવા અનેક કૌભાંડો બહાર પાડ્યા, જેવા નર્મદામાં. તો એને લઈ સરકાર ગભરાઈ ગઈ છે. આવા જે અવાજ ઉઠાવનારા વિરોધ પક્ષના જ નેતાઓને જેલમાં પૂરી દે તો જનતાનું કોણ વિચારશે? જે આ અવાજ ઉઠાવનારા જ જેલમાં જતા રહેશે તો જનતા શું કરશે મિત્રો? તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો ચૈતર વસાવાને જ એક બે દિવસમાં જેલમાંથી મુક્ત કરવામાં આવશે. તો ખુશીના સમાચાર એ છે કે મિત્રો, ચૈતર વસાવાને તારીખ 10 તારીખના રોજ એને જામીન મળવાની હતી. તો કદાચ આવતીકાલે ચૈતર વસાવા જેલની બહાર આવી શકે એવી શક્યતા ફૂલ છે, કારણ કે એના વકીલો, ગુજરાતના મોટા મોટા વકીલો એને સપોર્ટ કરી રહ્યા છે, જેવા સુરતમાંથી મેહુલ બોઘરા અને અત્યારે ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જેવા અનેક જાણકાર અને મોટા વકીલો ચૈતર વસાવાને ફૂલ સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે ચૈતર વસાવા બે ગુના છે. ચૈતર વસાવાને ખાલી એના ઉપર બનાવટી એફઆઈઆર કરીને એને ખાલી જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, કારણ કે આદિવાસીઓનો અવાજ ઉઠાવતા થોડો ટાઈમ માટે બંધ થઈ જાય. ચૈતર વસાવા ખરેખર એક લીડર આદિવાસી છે, એક સત્યની સામે બોલવાવાળા જે વ્યક્તિ, એક નેતા છે. તો ચૈતર વસાવાને બને એટલું સપોર્ટ કરો મિત્રો. આપણે કોઈ પક્ષ પાર્ટી નથી જોતા, ખાલી આપણને જે વ્યક્તિ સચ્ચાઈની સામે લડે, જે વ્યક્તિ સચ્ચાઈની સામે જે ચાલવાવાળા, એને જ આપણે સપોર્ટ કરીએ છીએ. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. તો મિત્રો, મળીશું એક તરત જ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય જોહાર, જય આદિવાસી.